બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં ગેસ ગીઝરના કારણે ગુંગળાઈ જવાથી કિશોરીનું મોત થયું હતું, જેને લઈ અમદાવાદના ફાયર વિભાગના પૂર્વ ચીફ ફાયર ઓફિસરે લોકોને જાણકારી આપી. તેમના મુજબ ગેસ ગીઝર બાથરૂમમાં રાખવામાં આવ્યો હોય અને પૂરતી માત્રામાં ઓક્સિજન ન મળે તો એલપીજી બળતણ ગેસનું આંશિક દહન થાય છે, જેથી ઝેરી ગેસ કાર્બન મોનોક્સાઇડ પેદા થાય છે, જે ગેસનો કોઈ રંગ અને કોઈ ગંધ નથી હોતા અને તેની હાજરીની ખબર પણ નથી પડતી, જે એક સાયલન્ટ કિલર છે. ઘણા કિસ્સામાં ગેસ લીક થતો હોય ત્યારે પણ આવી પરિસ્થિતિ ઊભી થતી હોવાની વાત કરી.
Gas Geyser હોય અને ગેસની લાઇનનો ઇનલેટ ગીઝર સુધી આવતું હોય અને એમાં પંચર હોય અને ગેસ લીક થયો હોય અને બાથરૂમનો એરિયા તમારો એકદમ કન્ફાઇન્ડ હોય, વેન્ટિલેશન જે પર્યાપ્ત માત્રામાં હોવું જોઈએ એ આપણે ના હોય, મર્યાદિત વેન્ટિલેશન હોય અથવા તો બિલકુલ ના હોય, એ સંજોગોમાં ગેસનું એક્યુમ્યુલેશન વધારે થઈ ગયું હોય તો ઓક્સિજન લેવલ ઓછો થાય, કાર્બન મોનોક્સાઇડ વધારે જનરેટ થાય અને એના કારણે ગૂંગળામણ થવાની શક્યતા વધતી હોય. આ સંજોગોમાં પણ બાથરૂમની અંદર, ટોયલેટ્સની અંદર વેન્ટિલેશન્સ હોવા ખૂબ જ આવશ્યક છે. જેટલું એર સર્ક્યુલેશન ફાસ્ટ હશે. Gas Geyser સિવાય પણ ઇલેક્ટ્રિક હીટર હોય અને ઘણાને ઘર એકદમ ગરમ પાણીએ નાહવાની આદત હોય છે, તો એની જે સ્ટીમ જે જનરેટ થાય છે અને બહાર સર્ક્યુલેટ થતી ના હોય, નીકળતી ના હોય, એવા સંજોગોમાં પણ ગૂંગળામણ થઈને અકસ્માત થવાની શક્યતાઓ રહેતી હોય છે. તો વેન્ટિલેશન પ્રોપર હોવું જોઈએ. કન્ફાઇનની અંદર ગેસ કે આવી કોઈ વસ્તુ સ્ટીમ એક્યુમ્યુલેટ ના થાય એનું ચોકસાઈપૂર્વક ધ્યાન રખાવવું જોઈએ.